કે જે ડિટોક્સ કરવાનું કામ કરશે આપણા આખા શરીરને. આ સિઝનમાં એટલે શિયાળાની સિઝનમાં પણ મળી આવે છે અને કોઈ પણ સિઝનમાં આમ તો મળી આવે છે. કુદરતી વસ્તુઓ અથવા તો દવા વગરની વસ્તુઓની અત્યારે આ સમય દરમિયાન વાત કરીએ તો એ લગભગ રેર વસ્તુઓ હોય છે જે દવા વગર થતી હોય છે, બરાબર છે. બાકી તમે કોઈ પણ પ્રકારના ફ્રૂટ હોય, કાચા શાકભાજીઓ લો કે કોઈ પણ વસ્તુઓ લો, એમાં દવાનો ઉપયોગ ચોક્કસથી થતો હોય છે અને એ વસ્તુ છે આપણને ગંભીર નુકસાનો, કેન્સર જેવી બીમારીઓ પણ આપતી હોય છે. તો આજે હું એક એવી વસ્તુ વિશે વાત કરવાનો છું કે જે તમારા શરીરને ગજબના ફાયદાઓ આપશે, શરીર આખું ડિટોક્સ કરશે અને શરીરમાં જે કોઈ નાની મોટી બીમારી હોય, વાળને લગતી હોય, સાંધાને લગતી હોય, હાડકાને લગતી હોય કે અન્ય કોઈ પણ પ્રકારની બીમારી હોય, એનાથી તમને સો ટકા છુટકારો આપશે. કઈ એક એવી વસ્તુ છે કે જે દૂધ કરતા સત્તર ગણું વધારે કેલ્શિયમ ધરાવે છે, કેળા કરતા પાંચ થી સાત ગણું વધારે પોટેશિયમ ધરાવે છે, જે આપણા હાર્ટ માટે અને શરીરના દરેક અંગો માટે ગજબનું ફાયદાકારક છે. આની અંદર વિટામિન સી કે જે સંતરા, મોસંબી, નારંગી એની અંદર જે વિટામિન સી રહેલું હોય એના કરતા બે ચાર ગણું વધારે વિટામિન સી એ આ એક માત્ર વસ્તુની અંદર, એક પાવડરની અંદર રહેલું છે, એક પાનની અંદર રહેલું છે. કઈ રીતે, કેટલી માત્રામાં તમારે આ પાનનું સેવન અથવા તો એના પાવડરનું સેવન કરવાનું છે, આ વિડીયોમાં હું તમને ચોક્કસ એની માહિતી આપીશ. શું શું ફાયદાઓ છે, કયા કયા રોગમાં તમે આ પાનના પાવડર લઈ શકો એના વિશે હું તમને માહિતી આપીશ. આપણી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી આપજો. દોસ્તો, આ પાન છે એ સરગવાના પાન છે. સરગવો કે જે આપણે એને ઇંગ્લિશમાં મોરિંગા કહી શકીએ, બરાબર છે. સરગવાના પાન કે જે vitamin C, vitamin A, calcium, protein, magnesium, potassium જેવા અઢળક તત્વો ધરાવે છે. વીસ બાવીસ જેટલા એન્ટીઓક્સિડન્ટ તત્વો પણ ધરાવે છે કે જે આપણા ચહેરાથી લઈને શરીરના દરેક અંગોને ગજબનો ફાયદો આપે છે. આની અંદર સારી માત્રામાં ફાઈબર પણ રહેલું છે અને કબજિયાત, ગેસ, એસિડિટી, પેટને લગતી કોઈ પણ બીમારી હોય એને ઠીક કરવાની શક્તિઓ રહેલી છે. આની અંદર જે વિટામિન એ અને વિટામિન સી રહેલું છે એ આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને ખૂબ જ મજબૂત કરવાનું કાર્ય કરશે. કોઈ પણ કોઈ પણ વ્યક્તિ વારંવાર બીમાર થતા હોય, બીમાર પડી જતા હોય તો એમની બીમારીનું બીમારીનો ઈલાજ પણ લાવવાનું કાર્ય છે એ વિટામિન સી ધરાવતું આ મોરિંગાના પાન કરશે. જે કોઈ પણ વ્યક્તિને પોટેશિયમની ઉણપ હોય, આયરનની ઉણપ હોય, આયરનના કારણે શરીરમાં લોહી ઓછું હોય અથવા તો શરીર છે એકદમ નબળું પડી ગયું હોય, હાથ પગમાં ઝણઝણાટી થવી કે આંખે અંધારા આવવા, શરીરમાં ખાલીઓ ચડવી, આ પ્રકારની તકલીફો હોય તો રોજ સવારમાં ઉઠીને ચાર ગ્રામ જેટલું મોરિંગાનો પાવડર તમે ફાંકી અને એના ઉપર પાણી પી લો અથવા તો એ સો એમએલ જેટલું દૂધ પી શકો.
આનાથી ધીરે ધીરે તમારા શરીરમાં જે અશક્તિ નબળાઈ છે એ દૂર થશે. જે લોકોનો વજન વધારે છે એમનો વજન ધીરે ધીરે ઓછો થશે. જે લોકોનું શરીર એકદમ નબળું છે, દુબળું પાતળું છે, એમનું શરીર ધીરે ધીરે ઇન્ક્રીઝ થશે, સારું થશે, ગ્રોથ સારો થશે. અંદરના જે હોર્મોન્સ છે એ પણ ખૂબ જ સારી રીતે એક્ટિવ થશે, રિલીઝ થશે અને શરીરને એકદમ ડિટોક્સ કરવાનું કામ કરશે. જે લોકોના વાળ નાની ઉંમરે સફેદ સફેદ પડી ગયા હોય એ લોકોએ રેગ્યુલર આના પાનના પાવડરનું સેવન છે એ રોજ સવારમાં ત્રણ મહિના સુધી સતત ચાર પાંચ ગ્રામ જેટલો રોજ સવારમાં આ પાનનો પાવડર પીવો. ત્રણ મહિના પછી પંદર દિવસ સ્ટોપ કરો, એ પછી ફરીથી ત્રણ મહિના પીવો. રેગ્યુલર પીવાનું રાખશો તો ધીરે ધીરે શરીરની અંદર વાઇટામિન્સની માત્રા વધશે, વિટામિન સી, વિટામિન એ જેવી વિટામિનની માત્રા વધશે, આયરનની માત્રા વધશે, કેલ્શિયમ, પોટેશિયમ, પ્રોટીનની માત્રા વધશે, જે ઓવરઓલ આપણા વાળને ગજબનો ફાયદાકારક સાબિત થશે. બિલકુલ પણ ગરમ નથી પડતો. ઘણા ઘણા લોકોનો ક્વેશ્ચન હોય કે ગરમ પડે છે, પણ ના, એક આટલો ગરમ નથી પડતો. અને શિયાળામાં ખાસ ત્રણ મહિના તો આને લેવો જ જોઈએ. આની સાથે અર્જુનની છાલનો પાવડર પણ તમે લઈ શકો. વજન ઘટાડવામાં, ત્વચા હોય, વાળ સંબંધિત તકલીફ હોય એને સુધારવામાં મદદ કરે, એનેમિયાની તકલીફ હોય તો એમાં તમને કામ આવે. આમાં એન્ટી ઇન્ફ્લેમેશન એવા ગુણધર્મો રહેલા છે કે જે શરીરના સોજાને ઉતારવાનું કામ કરે. લીવર, કિડની, આપણા શરીરના દરેકે દરેક અંગોને સુરક્ષા આપવાનું કામ છે એ સરગવાના પાનનો પાવડર કરે છે. સવાર સવારમાં ખાલી પેટ લઈ શકો તમે, તમારા શાક બનાવતા હોય એની અંદર પાંચેક ગ્રામ જેટલો પાવડર નાખી શકો, બરાબર છે. આ સિવાય ઘણા લોકો સ્મૂધી બનાવતા હોય તો એમાં નાખી શકે, દૂધમાં એડ કરીને એ દૂધ તમે પી શકો, જે પણ તમારા બોડીને પાવરફુલ બનાવવાનું કામ કરશે. માનસિક સ્વાસ્થ્ય જેમનું નબળું હોય, વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોય તો એ ઉણપને પણ પૂર્ણ કરવાનું કામ કરે, મૂડ સુધારવાનું કામ છે એ આ પાવડર કરે છે. માનસિક થાક હોય, મગજથી તમે વધારે પડતા મતલબ કંટાળેલા હો કે કોઈ અન્ય કારણથી તમારું મગજ ડેમેજ હોય તો એમાં પણ તમને ફાયદો આપે છે. લીવરને નુકસાન પહોંચાડવાથી બચાવવાનું કાર્ય છે એ મોરિંગાના પાવડર કરે છે. અને ખાસ કરીને લીવરની જે કાર્યપ્રણાલી અથવા તો કહી શકાય લીવર જે રીતના ફંક્શન કરવું જોઈએ, જે કાર્ય કરવું જોઈએ એ કાર્ય સારી રીતના કરે એ માટે પણ moringa powder છે ગજબનો ફાયદાકારક છે. દૂધથી સાત સત્તર ગણું વધારે કેલ્શિયમ ધરાવે છે, માટે moringa powder રેગ્યુલર લેવામાં આવે તો કેલ્શિયમ શરીરમાં વધે છે. કોઈ પણ વ્યક્તિઓને કોઈ પ્રોટીનના કારણે કોઈ અન્ય તકલીફો હોય, સ્નાયુ નબળા પડેલા હોય, હાથ પગના સાંધા નબળા પડેલા હોય, કોઈને વાત પિત્ત કફમાંથી કોઈ પણ દોષ તમને વધારે થયો હોય તો એને કંટ્રોલ કરવાનું કામ કરે. પ્રોટીન અને કેલ્શિયમ વધારે હોવાથી શરીરના બાંધા, દરેક જે સાંધા હોય એને પણ મજબૂત કરે અને શરીરનો બાંધો પણ મજબૂત કરવાનું કામ કરે. આવનારા વર્ષોમાં તમારે તમને જે બીમારીની જે શક્યતાઓ હોય એ પણ ઓછી કરે, કેન્સરના જે ખરાબ બેક્ટેરિયા છે શરીરમાં એને પણ ધીરે ધીરે મારવાનું કામ કરે. ચાલીસની ઉંમર વટાવ્યા બાદ રેગ્યુલરપણે મોરિંગાના પાવડરનું સેવન આપણે સૌએ કરવું જોઈએ. હું ખુદ કરી રહ્યો છું અને તમારે બધાએ પણ કરવું જોઈએ. શરીરમાં દરેકે દરેક અંગોને ફાયદો આપવા માટે મોરિંગા છે એ ગજબનો ફાયદાકારક છે. આંખોની રોશની વધારે, ત્વચાને ચમકદાર બનાવે, આંખોમાં નંબર હોય તો એ નંબરને ઓછા કરવાનું કામ પણ moringa powder કરે છે. આ શુદ્ધ પાવડર તમે આપણી આસપાસ જ્યાં પણ મોરિંગા એટલે કે સરગવો રહેલો હોય એ સરગવામાંથી પાન લઈ આવી, પાનને તમે સૂકવી દો, એ પાન સુકાઈ ગયા પછી એનો પાવડર તૈયાર કરો, બોક્સમાં ઘરે તમે પેક કરીને રાખી શકો. બરાબર છે. કોઈ પણ રીતના નાનું કોઈ બોક્સ હોય, હું જે પણ યુઝ કરું છું એ પણ તમને બતાવી દઉં, જે પણ કોઈ હોય એનો તમે યુઝ આરામથી કરી શકો છો. સવારમાં અને એની ગોળીઓનો પણ ઘણા લોકોને પાવડર સૂટ ના થાય તો એ મોરિંગાની ગોળીઓ પણ પી શકે, અથવા તો પાવડર છે એ સૂટ થતો હોય તો તમે પાવડર પણ પી શકો. ઘણાને મોંમાં નાખે તો મતલબ ખરાબ પેલાના અમુક એવા લોકોને ટેવ હોય કે અમુક વસ્તુઓ પાવડર છે એ માફક ના આવે એટલે ઉલટી થાય કે ઉબકા આવે કે એવું થાય, બરાબર છે. તો તમે ગોળીઓનું સેવન કરો જે સીધી પેટમાં જશે, અડધો પોણો કલાક પછી એનો અસર બતાવશે. તો કોઈ પણ રીતે તમે આનો ઉપયોગ કરી શકો. ને સૌથી બેસ્ટ મોરિંગાના જે સરગવો છે, સરગવાની જે સિંગ છે એ ગજબની, એ પણ ફાયદાકારક છે, પણ એનાથી બે ગણા ફાયદાકારક એના પાન છે. તો આ આખે આખો સરગવો છે એ જે વૃક્ષ છે જ્યાં પણ કોઈ જગ્યાએ પણ હોય આનો ભરપૂર ફાયદો તમે લો. તમારે શુદ્ધ પાવડર મંગાવવો હોય તો એ મારી પાસે પણ અવેલેબલ છે, અગર તમારે જોઈએ છે તો હું તમને પણ મોકલી આપી શકું, બરાબર છે. કોઈ પણ વ્યક્તિને પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો. જે વ્યક્તિએ પ્રશ્ન અત્યારે પૂછેલા છે કે ભાઈ એમના મમ્મીને વાની તકલીફ છે તો શું એમાં એમને રાહત આપશે, તો ડેફિનેટલી વાની તકલીફમાં પણ ગજબનું ફાયદાકારક છે. વાની તકલીફ હોય તો દેશી બાવળના જે પરડા છે એનો પાવડર એટલે બબુલ ફલીનો પાવડર, સરગવાના સિંગ સિંગ હોય કે પછી સરગવાના પાન હોય એનો પાવડર તમે લઈ શકો. અને ગળો છે દેશી, સોરી જે ચોમાસા દરમિયાન વધારે પડતી ગિલોઈ થતી હોય એ ગળો પણ રામબાણ છે. કોઈ પણ પ્રકારના પગના દુખાવા, વા, સંધિવા, સાંધાના કોઈ પણ દુખાવા હોય કે એ પ્રકારની કોઈ તકલીફ હોય, ગજબનું ફાયદાકારક છે. આ તમારે મંગાવવો હોય moringa powder, બબુલ ફલી પાવડર તો W W W dot Ved Kavach dot com ઉપરથી તમે મંગાવી શકો અથવા મને ડાયરેક્ટ કોમેન્ટ કરી શકો. હું તમને મારા વોટ્સઅપ નંબર આપીશ કે જેમાંથી તમે મંગાવી શકો. આ પ્રકારના વિડીયો જોવા માટે આ